નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બે તારીખ પહેલો મહિનો બે હજાર પચીસને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ ને તો ભાઈ અઠ્યાવીસો ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈએ ને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
નવસો માં નવસો બે ચાર ચાર દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ વીસ નવસો ને વીસ નવસો ને વીસ માં લખી નાખ ભાઈ. વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ અઠાવન નવસો ને અઠાવન માં લખ ભાઈ. છોતેર અઠ્યાસી ઉઠો.
ઓગણચાલીસ નંબર મગફળી છે ભાઈ, નવસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવી છે, જોઈ લો મીડિયમ ક્વોલિટી. નવસો ને અઠ્યાસી ભાવ ઓગણચાલીસ નંબરનો આજનો.
નવ પિચોતેર. હાલે બટુકભાઈ, નવસો ને પિચોતેર માં.
નવસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો ભાઈ. જીવી છે, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની છે ભાઈ, જોઈ લો વજનમાં હળવું. નવસો ને પંચોતેર ભાવ થયો જીવીસનો આજનો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ સિત્તેર પિચોસી પિચોતેર એક હજાર ને પિચોતેર છોતેર સિત્તેર અઠ્યાસી બ્યાસી ચોરાસી ત્યાસી ચોરાસી ચોરાસી એક હજાર ચોરાસી લખી નાખો.
એક હજાર ને પંચ્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ. બીટી બત્રીસ મગફળી છે, ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે. એક હજાર ને પંચ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, વજનમાં સારું હો ભાઈ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ સિત્તેર પિચોતેર પિચોતેર પચાસ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ વીસ હજાર ને પંદર માં એક હજાર ને પંદર માં લખી ભાઈ ફૂડ હાલ. આઠ પચાસ રાખો.
એક હજાર ને પંદર રૂપિયા ભાવ થયો ભાઈ. જી વીસ છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવી. એક હજાર ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો આજનો જી વીસનો. મીડિયમ ક્વોલિટી ભાઈ.
આમાં કાંઈ આઠ પચાસ માં જાય હાલે બને. પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચો એસી પિચોતેર એસી પિચોતેર નેવું પંદર નવસો પાંચ દસ પંદર
આ મગફળીનો ભાવ નવસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવી છે ભાઈ, જોઈ લો નવસો ને પંદર રૂપિયા ભાવ થયો આનો, વજનમાં હળવી, મીડિયમ ક્વોલિટી.
હજાર ને પાંત્રીસ.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ હજાર પચાસ પંચાવન પાંચ સિત્તેર પિચોસી પિચાસી એસી હજાર ને એસી બ્યાસી ચોરાસી એંસી નેવું બાણું નેવું એક હજાર નેવું માં બાણું ચોરાસી અઠાણું પૂરા અઠાણું એક હજાર અઠાણું માં લખી નાખો.
એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો ભાઈ. જેવી છે ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે ભાઈ, જોઈ લો. એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો ભાઈ. વજનમાં સારું હો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
હજાર ચાલીમાં પિસ્તાલીસ પચાસ બાવન ચોપન પચાસ સાઠ બાસઠ ચોસઠ ચોપન ચુમ્માલીસ પાંચ બ્યાસી ત્રણસો અઢી નેવું બાણું ચોરાસી અઠાણું છન્નું લખો ભાઈ એક હજાર છન્નું.
એક હજાર ને છન્નું રૂપિયા ભાવ થયો ભાઈ. જીવી છે ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું ભાઈ, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. એક હજાર ને છન્નું રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી ભાઈ. સુપર ક્વોલિટી માલ.
નવસો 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 માં પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પંચાવન છપ્પન સત્તા અઠા સત્તાવન અઠા સાઠ બાસઠ ચોસઠ સાઠ અઠા સિત્તેર બોતેર ચુમ્મોતેર સત્તર છોતેર ભાઈ ચુમ્મોતેર માં લાખ નવસો ચુમ્મોતેર માં ચિરાગ.
આ મગફળીનો ભાવ નવસો ને ચુમ્મોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની ભાઈ, વજનમાં હળવી છે ભાઈ, જોઈ લ્યો. નવસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થયો, મીડિયમ ક્વોલિટીનો માલ ભાઈ, જોઈ લ્યો.
એક હજાર બત્રીસ બત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન છપ્પન સાઠ બાસઠ ચોસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ સાઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ચોરાસી બ્યાસી એંસી હજાર ને એસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું અગિયારસો અગિયારસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ બાવીસ ભાઈ વીસ માં લખી નાખો મહાદેવ અગિયારસો ને વીસ.
અગિયારસો ને વીસ રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, વજનમાં સારું હોય, જીવીસ છે ભાઈ. અગિયારસો ને વીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. પૂરા ઉતારાનો હોય ભાઈ, જોઈ લો, વજનમાં સારું હો ભાઈ. અગિયારસો ને વીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો, વજનમાં સારું, દાણે પણ જોરદાર ભાઈ. જીવીસ ભાઈ આજનો ભાવનો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાસઠ ચોસઠ સાઠ હતા સિત્તેર બોતેર ચુમ્મોતેર બોતેર ચુમ્મોતેર એકાસી બ્યાસી ચોરાસી બ્યાસી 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 હાલ ભાઈ
ત્રીસ ગુણી છે, ત્રીસ ત્રીસ ગુણી છે.
નવસો ત્યાસી
સારું છે બટુકભાઈ.
લખ ભાઈ ડીએમ લખો નવસો ત્યાસી.
આ મગફળીનો ભાવ નવસો ને ત્યાંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટીની ભાઈ, જોઈ લ્યો. નવસો ને ત્યાંસી રૂપિયા ભાવ થયો આનો, મીડિયમ ક્વોલિટીનો માલ ભાઈ.
ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન બાવન બાવનમાં.
આનો ભાવ નવસો ને બાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવી એ ભાઈ, મીડિયમ ક્વોલિટીની. નવસો ને બાવન રૂપિયા ભાવ થયો આ મગફળીનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ.